તારાપુરના જીચકા ગામમાં 7 વર્ષના માસૂમ બાળક પર ઝેર પીવડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના બનતા પાછળ પડોશી સાથેના ઝઘડાની અદાવત હોવાનું જાણવા મળ્યું, જેમાં આરોપી મહિલાએ બાળકને નિશાન બનાવ્યું હોવાનું કહેવાય છે. ઘટનાની તપાસ તારાપુર પોલીસ દ્વારા ગંભીરતાપૂર્વક શરૂ કરવામાં આવી છે અને આરોપી હેતલબેન રાજુભાઈ પટેલ પર મારામારી અને હત્યાના પ્રયાસનો આરોપ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, જે તારાપુરના જીચકા ગામમાં ઘટના બની, માસૂમ 7 વર્ષના બાળકનું હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પડોશી પર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, આ સમગ્ર ઘટના અંગે માહિતી આપશો? હાલમાં તપાસમાં શું સામે આવ્યું છે અને કયા એંગલથી તપાસ થઈ રહી છે? ચલો, હેતલબેન વિરુદ્ધ હાલ તો હત્યાના પ્રયાસ હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે, આ સિવાય તપાસમાં કઈ કઈ બાબતો, કઈ કઈ વિગતો સામે આવી છે?
ગત રોજ આરોપીને ઝડપાયા બાદ જો કે આરોપીએ પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે આ જે આરોપી છે તેણે પોતે કબૂલ્યું પણ છે કે આ રીતે એણે ઝેર, મતલબ કે એને પ્રવાહી પીવડાવવામાં આવ્યું હતું. એ પ્રવાહી પીવડાવ્યા આવ્યા પછી જે બોટલો હતી તે ક્યાંથી ક્યાં લાવીને ક્યાં નાખવામાં આવી હતી. એટલે પોલીસે સ્થાનિક પ્રાથમિક જે તપાસ દરમિયાન જે જીચકા ગામ છે તેનાથી જે ખાનપુર તરફ આવવાનો રસ્તો છે ત્યાં ઘા બાજારિયું કરીને મતલબ કે વનસ્પતિ થાય છે, ત્યાં આગળ આ જે બોટલો છે એનો નાશ કરવામાં આવ્યો હતો અને નાખવામાં આવ્યો હતો. જો કે પોલીસ દ્વારા એ જગ્યા ઉપર પણ આ લોકોને લઈ જઈને ત્યાંથી ખાલી બોટલ પણ કલેક્ટ કરવામાં આવી છે અને એ દિશાની અંદર અને કયા એંગલથી અને આની અંદર જે તપાસ કરવામાં આવી એની અંદર ચોંકાવનારી વાત એ છે કે આ બોટલો પણ ખાલી મળી, પણ આ મુદ્દો ઉદ્ભવ્યો ક્યાંથી કે જેથી અંગત અદાવત શું છે, તો એની અંદર માહિતી એવી મળી રહી છે કે એમના ઘરની બાજુમાં જ એક વૃદ્ધ છે, એમનું મૃત્યુ થયું હતું અને આ મૃત્યુની અંદર મૃત્યુ થયા બાદ એમના ઘરની અંદર બારમાની વિધિ હતી અને એ વિધિ જે ચાલુ હતી એના બાદમાં આ જે બા હતા, જે વિધવા હતા, તેમની એક સોનાની બંગડી જે છે એ ગુમ થઈ હતી. એ જે ગુમ થયેલી જે બંગડી હતી એના માટેની આ ફરિયાવાળાને ભેગા કરીને બાએ તપાસ કરી હતી અને તપાસમાં જે આ મહિલાનું નામ આવ્યું હતું અને આ મહિલાનું નામ આવતા પોતાનું નામ ના આવે એટલા માટે એણે ઘણા બધા અટકંટા અજમાવ્યા હતા અને બાએ એવું કહ્યું હતું કે મેં બાધા રાખી છે, જેથી 7 દિવસની અંદર જેણે આ બંગડી લીધી હશે એ એને ત્યાં કંઈક ખોટું થશે, જેને લઈને આ મહિલાએ આજે બાજુમાં જ પડોશમાં રહેતો આ જે બાળક છે તેને મારી નાખવાનો એક પ્લાન બનાવ્યો હતો અને એને ઘરમાં લઈ જઈ અને એને આ પીણું પીવડાવ્યું અને એને મારી નાખવાનો એક નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, પરંતુ સદનસીબે આ બાળકનો બચાવ થયો છે અને આખી ઘટના પોલીસની એક ચોક્કસ તપાસની અંતે આખી ઘટના બહાર આવી છે અને આ મહિલા વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી.